મિત્રો, હું તમારા માટે ફરીથી નવો વીડિયો લઈને આવ્યો છું. ચાલો રેસીપી બતાડું મિત્રો. એના માટે જોશે આપણે ઘઉંનો લોટ, ધાણા જીરું, મીઠું, કાશ્મીરી લાલ મરચું, લીલા મરચાંની પેસ્ટ બે બે ચમચી, તલ, મોણ માટે ઘી. લોટની અંદર મેથી પણ નાખી દેવાની. બધું નાખ્યા પછી લોટને મિક્સ કરી દેવાનો. પાંચસો ગ્રામ બટાકા બાફી અને રેડી રાખ્યા હતા, એને મેશ થઈ જાય બટાકા એટલે આપણે હળદર, ધાણા જીરું પાવડર, મીઠું, આદુ લસણ પેસ્ટ, થોડીક ખાંડ પણ નાખી દે. ઉપરથી એક લીંબુનો રસ પણ નાખી દેવાનો મિત્રો. બધું નાખ્યા પછી ચમચી વડે એકદમ મિક્સ કરી દેવાનું. લોટની આવી રીતે રોટલી વણી અને એની ઉપર બેટર લગાવી દેવાનું. જે રેડી કર્યું હતું બટાકાનું બેટર, એ લગાવ્યા પછી એ રોટલીને વાળી અને તવી ઉપર તવી ઉપર આવી રીતે પરોઠું પરોઠું મૂક્યા પછી એની ઉપર ઘી અથવા તો તેલ લગાડી દેવાનું. એક સાઈડ શેકાઈ જાય એટલે બીજી સાઈડ ઉથલાઈ દેવાની. જુઓ મિત્રો, પરોઠા આપણા રેડી થઈ ગયા છે બંને, બે ટાઈપ, એક સાદા અને એક મેથીના. જુઓ, બંને સરસ બન્યા છે મિત્રો. પરોઠા રેડી થઈ જાય એટલે એને ઓપન કરી એની ઉપર પેરી પેરી મસાલો અથવા તો ચાટ મસાલો મૂકી દેવાનો. મસાલો નાખ્યા પછી ઉપરથી ડુંગળી નાખી દેવાની, ઉપરથી કોથમીરી ભભરાઈ દેવાની મિત્રો, અને વાળી અને રેડી કરી દેવાનો. આપણા પરોઠા રેડી થઈ ગયા છે. એને ખાટા અથાણા જોડે અને દહીં જોડે બહુ મસ્ત લાગે છે મિત્રો. મારો વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.